સુરતમાં વરાછા કુમાર કણાનીએ ફરી એકવાર લેટર બોમ્બ ફોડીને જનતાના સ્વાસ્થ્ય સાથે ગંભીર મુદ્દો ઉઠાવ્યો છે તેમના રાજ્યના આરોગ્ય મંત્રીને પત્ર લખીને ખાદ્ય પદાર્થોમાં થતી બેફામ ભેળસેળ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે

વિનંતી કરી છે તેમની મુખ્ય માંગ છે કે ખાદ્ય પદાર્થોમાં ભેળ શેર કરનારાઓ અને વેચનારાઓ સામે માત્ર દંડ નહીં પરંતુ કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ જનતાના જીવન સાથે છેડા કરનારા આવા તત્વોને તાત્કાલિક અસરથી રોકવા માટે મજબૂત અને કડક કાયદા બનાવવાની જરૂરિયાત પર તેમણે ભાર મૂક્યો છે. ધારાસભ્યોની રજૂઆતથી સ્પષ્ટ થાય છે કે બેશેર કરનારા તત્વોને કાયદાનો ડર રહ્યો નથી. હવે સરકાર માટે સમય પાકી ગયો છે તે ધારાસભ્યની માંગને ગંભીરતાથી લઈ કડક કાયદાકીય માળખું તૈયાર કરે અને ત્વરિત અસરથી ભેદ સેડિયાઓ સામે અભિયાન ચલાવે. જેથી સામાન્ય જનતાને શુદ્ધ અને સુરક્ષિત ખાદ્ય પદાર્થો મળી શકે તેવી માંગ કરવામાં આવી રહી છે. આપણે સૌ જાણીએ છીએ કે ઘણા સમયથી નકલી દવાઓ ખાદ્ય પદાર્થો નકલી પનીર હોય ઘી હોય ખાદ્ય પદાર્થોમાં નું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે દિવાળી પહેલાં આરોગ્ય વિભાગ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ઘણી બધી જગ્યાએ રેડ પાડી ખૂબ મોટી સંખ્યામાં મોટા જથ્થામાં પનીર પકડાયું સુરત ની અંદર નવ હજાર કઈ જ ખબર નથી શું કાર્યવાહી થઈ બે પાંચ કેસ થાય બે પાંચ હજાર પચીસ હજાર દંડ થાય છૂટી જાય ફરીવાર પાછો ધંધો શરૂ થાય બે ફાર્મ બન્યા છે ભેળછેડ કરનારા નકલી બનાવનારા લોકો માફિયાઓ કોઈ ડર વગર ભય વગર બેફામ પણ આ ધંધો કરી રહ્યા છે તો એને અટકાવો કેવી રીતે મિટિંગો કરવાથી નિવેદનો બાજી કરવાથી કોઈ આદેશો કરવાથી આ વસ્તુ શક્ય નથી આને રોકવા અને બંધ કરવા હોય તો કડક કાયદો બનાવવો પડે અને કડક કાયદો બન્યા પછી એનું કડક અમલવારી કરવી પડે એનું પાલન કરાવવું પડે એટલા માટે આ અગાઉ પણ મેં મુખ્યમંત્રીને પણ આ વાત કરી છે જે તે સમયે ઋષિકેશભાઈ પટેલ આરોગ્ય મંત્રી હતા એમને પણ પત્ર લેખ્યો છે વિધાનસભા ગૃહમાં હું બોલ્યો છું કે આની સામે કડક કાયદો બનવો જોઈએ અને કડક રીતે અમલ થવો જોઈએ એનો કઈ પરિણામ નથી મળ્યો કાયદો નથી બન્યો એટલા માટે ફરીવાર મેં મુખ્ય આરોગ્ય મંત્રીને પત્ર લેખ્યો છે કે આવા માફિયાઓને રોકવા હોય લોકોના જીવન સાથે છેડા કરે છે કોઈ એક વ્યક્તિની હત્યા થાય તો એ હત્યા કરનાર આરોપીને આજીવન કેદ થાય એને ફાંસીની સજા થાય આ લાખો લોકોના જીવન સાથે છેડા થઈ રહ્યા છે આરોગ્ય સાથે છેડા થઈ રહ્યા છે કોઈ કાનૂન નહીં કોઈ એવો કડક કાયદો નહીં લોકો બેફામ થઈને ડર વગર ભય વગર આ કામ કરી રહ્યા છે એવા લોકોને રોકવા માટે એક કડક કાયદો બને જેનાથી લોકો થરથર કાપે થરથર ધ્રુજે નકલી બનાવવું હોય નકલી ખવડાવવું હોય નકલી વેચવું હોય તો એને ડર હોવો જોઈએ ભય હોવો જોઈએ અને એટલા માટે એવો કડક કાયદો બને અને કડક કાયદો બન્યા પછી અમલ થાય એવી મારી માગણી છે તમારી હું મારી ફરજ નિભાવું છું લોકોની જે પીડા છે વેદના છે લોકોમાં જે પ્રશ્ન છે એ લોકોનો અવાજ છે એ લોકોનો અવાજ હું વહીવટી તંત્ર સુધી યોગ્ય જગ્યાએ પહોંચાડું છું હું મારી ફરજ નિભાવું છું અને મને ભરોસો પણ છે કે આરોગ્ય મંત્રી પાસે સ્વતંત્ર હવાલો છે યુવાન છે ભણેલા છે ઈમાનદાર છે પ્રમાણિક છે કામ કરવાની ઈચ્છા છે કે તે છે અને મને ચોક્કસપણે લોકોને મને પણ વિશ્વાસ છે કે નવો કાયદો બનાવશે અને કડક કાયદો હશે અને કાયદાનું કડક રીતે અમલીકરણ થાય અને લોકોને સારું અસલી ખાવાનું મળે એવી હું અપેક્ષા રાખું છું